આજે હું ફાફડા બનાવવાની રીત તમને બતાડું છું કેવી રીતના આ ફાફડા બનાવવા. બેસનનો લોટ લેવાનો છે આપણે એક વાટકી, પછી એક લસણની આપણે ઘરે બનાવેલી ચટણી જ હોય છે એ સ્પેશિયલ એક ચમચી આમાં નાખવાની. પછી આ અજમા લઉં છું ચપટી આમાં નાખવા, અને થોડી સાકર, મને સ્વાદ અનુસાર લીંબુ એ હું આમાં હાથમાં નીચવીને નાખું છું કે બી અંદર ના પડે. પછી આમાં બે ચમચી તેલ ઉમેરવાનું. પછી આ બધા લોટને મિક્સ કરી નાખવાનું. ભરવા માટે આ બધો લોટ મિક્સ કરી નાખવાનો. મેં બતાવી આપણે નાખી દીધી છે. હવે આમાં સ્વાદ અનુસાર નમક નાખવાનું છે અને સ્વાદ અનુસાર થોડીક આપણે માપમાં હળદર નાખવાની છે. બસ તેને આ બધું મિક્સ કરી નાખવાનું છે અને પછી આમાં આવી રીતના કટ કરીને ફાફડા એની અંદર આ મસાલો ભરી નાખવાનો. આપણે આવી રીતના મસાલો ભરીને રાખી દેવાનો છે સાઈડમાં. આ બનાવીને આ એક સાઈડમાં આવી રીતના રાખી દેવાનું. આવી રીતના બધા ફાફડા ભરીને મેં સાઈડમાં અહીંયા મૂકી દીધા છે. આમાં ગેસ ચાલુ કરીને મેં આમાં પાણી મૂક્યું છે. બે કપ પાણી લેવાનું છે અને આવી ચાળણી લેવાની છે આપણે. આવી ચાળણી બધાના ઘરમાં હોય જ છે, રસોડામાં, કિચનમાં. એટલે આ ચાળણી આમાં મૂકીને પછી આપણે થોડોક આમાં તેલ લગાડી દેવાનું છે. આમ ફરતું ફરતું બધામાં તેલ લગાવીને, કારણ કે આપણા ફાફડા ચીપકે એની અંદર, એટલે આવી રીતના કરીને પછી આમાંથી બધા ફાફડા આની ઉપર મૂકી દેવાના. એક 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 બધા સરસ રીતે ગોઠવી દેવાના આવી રીતે. જો હું આવું ગોઠવું છું એ તમે જોજો. આવી રીતના બધા સરસ રીતે આવી રીતના ફાફડા ગોઠવી દેવાના. ઉપર આ છીબું ઢાંકીને આપણે એને અડધી કલાક રાખવાનું છે. સ્ટાર્ટ. આ મારા ગરમા ગરમ ફાફડા બની ગયા છે. આપણે બાફા મૂક્યા હતા એ અડધી કલાક બાફા છે. આવી રીતના બાફી નાખવાના બની ગયા છે. માં એક કટોરી તેલ નાખું છું લોહિયામાં વઘારવા માટે. એક ચમચી આપણે રાઈ નાખવાની છે આમાં.
રાઈ ફૂટી જાય એટલે આપણે આમાં હિંગ નાખશું. પછી આ મેં કઢી પત્તા લીધા છે, આમાં નાખી દઈશું. અને પછી ઉપર પાછો આ તલ નાખવાના છે આપણે. બનાવેલા ફાફડા અંદર નાખી દેવાના, પછી એને હલાવી નાખવાના આવી રીતે. ઉપરથી આપણે જરાક અમથું મરચું નાખશું એટલે સ્વાદમાં સારું લાગે, તીખા અને સ્વાદમાં સારો લાગે. આ આપણા ફાફડા બનીને રેડી થઈ ગયા છે. આટલે ડીશમાં કાઢીને સર્વ કરશું. આ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, ફાફડા રેડી થઈ ગયા છે.